જીગરીના પાદરની મહાણી હાલે, મારી આપા રાજાની નાગણી હાલે બાપ. પણ આ તો કદાચ અશ્વિનભાઈ કાબાના કાંડે જો મારી મહાણી મેલડી બેઠી હોય અને કદાચ મારી
મહાણીએ બાવડું ઝાલ્યું હોય, એ ભલામણા દિવસના દિવસ અનંતા વ્યા જાય,
આ જુગના જુગ વ્યા જાય. પણ હું મહાણી જો ઝાલ્યા બાવડા મેલો ને કીધું તો દુનિયાની માલિક હું મહાણી નવજુગ હારી જાવ બા.
એટલું તો નહીં, પણ કદાચ આ લોક છોડીને પરલોકની માલિપા વ્યો જાય, કદાચ મારી મહાણીનો બાનાધારી હોય અને ભલામણ આ દેહ છોડીને પરલોકની માલિપા વ્યો જાય, એ દુનિયા તો 12 દીનો હોગ પાડે, હવા મહિનાનો હોગ પાડે,
પણ મારી મહાણી કઈ ભલામણા જો 100-100 મહિનાનો હોગ પાડતા પાછી પડું ને તેથી તો અશ્વિન કાબાની મહાણી મેલડી નો કહેવો હો બા. પણ આ તો કદાચ જીતરીના પાદરની માલિપા અશ્વિનભાઈ જો હવા હેર્યો તાવડો મહાણીને દીધો હોય
અને હથેળીની માલિપા જો મહાણીના હવન માંડ્યા હોય અને ખરેખર જો હાડો હાટની માલિપા મારી મહાણીનો રોગ લાગ્યો હોય ને બા, એ એક હાથ કરું અને જો હુબકો લેતા પાછી પડે ને તેથી તો મહાણીને પણ કોઈ ભૂતડી બેઠી હોય.
મારી
ઓલા ભાળકી વાલા, એ ભેળો હાળાકી દેવતા હાલે. આ મારો અંકાસી. હા, દાડો હા. એ મારો રાગી દેવતા આવ્યો, એ મારો ના ફેરી દેવતા આવ્યો. ભેળીઓ ધીરે આખરી લાવ્યો, એ ભેળીઓ ધીરે આખરી લાવ્યો.
મેલડી દેવને લાવ્યો, હાળાકી દેવતા લાવ્યો. હું તો કામરૂ મલકનો રાજા રો, હું તો કામરૂ મલકનો રાજા. અઠીરે આખરી હાલ, અઠીરે આખરી હાલ.